Sardar Patel Educational Institute સંચાલિત Shri Gagajibhai G. Sutariya પ્રાથમિક શાળામાં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય સામાન્ય જ્ઞાન પ્રશ્નો 21થી 41, આજે આપણો બીજો લેક્ચર છે, એટલે કે વિડીયો નંબર 2. વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચર જોતા જજો અને સાથે સાથે તમારા સામાન્ય જ્ઞાનના પુસ્તકની અંદર બને ત્યાં સુધી મોઢે લખવાનો જે છે પ્રયત્ન કરજો. એકવાર ન સમજાય તો બીજી વાર વિડીયો જોજો, પણ જો મોઢે લખશો તો તમારી માટે ચોક્કસ જે છે એ ફાયદો થશે. તો આપણે પ્રશ્ન 21થી એટલે કે સવાલ નંબર 21થી સ્ટાર્ટ કરીએ. આકાશવાણી કેન્દ્રો પરથી રજૂ થતો કૃષિ વિષયક કાર્યક્રમ કયા નામે ઓળખાય છે? તેમનો જવાબ છે એ, ખેતી કરીએ ખંતથી. ખેતી કરીએ ખંતથી. 22મો સવાલ છે, ગુજરાતમાં સૌથી વધારે સુંદરી વૃક્ષના વન કયો જિલ્લો ધરાવે છે? ગુજરાતમાં સૌથી વધારે સુંદરી વૃક્ષના વન કયો જિલ્લો ધરાવે છે? 22માનો જવાબ છે સી, જામનગર. 23મો સવાલ છે, ગુજરાતમાં સૌથી મોટો વનસ્પતિ ઉદ્યાન ક્યાં આવેલો છે? તેમનો જવાબ છે બી, વધઈ. 24મો સવાલ છે, રાત્રિ દરમિયાન જમીન વિસ્તારો પરથી સમુદ્ર વિસ્તારો તરફ વાતા પવનોને શું કહેવાય? 24માનો જવાબ છે એ, જમીનની લહેરો. 25મો સવાલ છે, આંતરરાષ્ટ્રીય મહત્વ ધરાવતું ભારતનું મીઠા પાણીનું સૌથી મોટું સરોવર લોકટક, કે જે તરતા ટાપુઓના સરોવર તરીકે પણ ઓળખાય છે, કયા રાજ્યમાં આવેલું છે? તેમનો જવાબ છે એ, મણિપુર. લોકટક કે જે તરતા ટાપુઓના સરોવર તરીકે ઓળખાય છે તે છે મણિપુર રાજ્યની અંદર આવેલું. 26મો સવાલ છે, ભારતમાં નીચેના પૈકી કયું ભરતી ઉર્જાના ઉત્પાદન ક્ષેત્રે ક્ષમતા ધરાવે છે? 26માનો જવાબ છે ખંભાતનો અખાત. 27મો સવાલ છે, તાજેતરમાં કઈ બે ભારતીય નદીઓ જીવંત વ્યક્તિ તરીકે જાહેર કરવામાં આવી છે? તાજેતરમાં કઈ બે ભારતીય નદીઓ જીવંત વ્યક્તિ તરીકે જાહેર કરવામાં આવી છે? 27માનો જવાબ છે એ, ગંગા યમુના. 28મો સવાલ છે, વર્ષ 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતમાં પુરુષોનો સાક્ષરતા દર કેટલો છે? તેમનો જવાબ છે બી, 82.14%. 29મો સવાલ છે, બંગાળનો શોક કઈ નદીને કહેવાય છે? બંગાળનો શોક કઈ નદીને કહેવાય છે? 29માનો જવાબ છે સી, દામોદર નદી.
30મો સવાલ છે, દક્ષિણની ગંગા તરીકે ઓળખાતી નદી કઈ છે? દક્ષિણની ગંગા તરીકે ઓળખાતી નદી કઈ છે? તેમનો જવાબ છે એ ગોદાવરી. 31મો સવાલ છે, આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કયા મહાસાગરમાંથી પસાર થાય છે? આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કયા મહાસાગરમાંથી પસાર થાય છે? જવાબ છે એ પેસિફિક મહાસાગરમાંથી. 32મો સવાલ છે, બે અક્ષાંશ વૃત્તો વચ્ચે કેટલા કિમીનું અંતર હોય છે? તેમનો જવાબ છે બી 111 કિમીનું અંતર. ત્યાર પછી આપણે જોઈએ ભારતનું પંચાયતી રાજ અને અર્થતંત્ર. તેમના થોડા વિદ્યાર્થી મિત્રો આપણે સવાલ જે છે જોવાના છે. તેમાં 33મો સવાલ છે, ગામ પંચાયતે કઈ સમિતિ ફરજિયાત રીતે બનાવવાની હોય છે? તેમનો જવાબ છે એ સામાજિક ન્યાય સમિતિ. 34મો સવાલ છે, ભારતીય પ્રાચીન સમયથી એક પ્રજાસત્તાક દેશ રહ્યો છે અને તેના મૂળમાં ગામ પંચાયતોનો છે. આ વિધાન કોનું છે? તેમનો જવાબ છે 34માનો બી મહાત્મા ગાંધી. 35મો સવાલ છે, લોકોનું લોકશાહી પદ્ધતિની તાલીમ ત્રણેય સ્તરની પંચાયતોની નીચે જણાવેલ કઈ બાબતોથી મળે છે? તેમનો જવાબ છે સી એ અને બીમાં દર્શાવેલ બંને, એટલે કે ગામ સભાઓ અને બી છે પંચાયતોની બેઠકો. 36મો સવાલ છે, પંચાયતની ત્રણેય સ્તરની ચૂંટણીનું સંચાલન કોણ કરે છે? પંચાયતની ત્રણેય સ્તરની ચૂંટણીઓનું સંચાલન કોણ કરે છે? 36માનો જવાબ છે રાજ્ય ચૂંટણી આયોગ. ત્યાર પછી જોઈએ 37મો સવાલ, જિલ્લા પંચાયતની કઈ સમિતિ સામેની અપીલ જિલ્લા પંચાયતની અપીલ સમિતિમાં થઈ શકતી નથી? જિલ્લા પંચાયતની કઈ સમિતિ સામેની અપીલ જિલ્લા પંચાયતની અપીલ સમિતિમાં થઈ શકતી નથી? તેમનો જવાબ છે સામાજિક ન્યાય એ. 38મો સવાલ છે, આદિવાસી વિસ્તારોની પંચાયતો અને ગામસભાઓનો વિકાસ માટે, આદિવાસી વિસ્તારોની પંચાયતો અને ગામસભાઓના વિકાસ માટે ભારત સરકારે નિમેલી સમિતિ કયા નામે ઓળખાય છે? તેમનો જવાબ છે એ ભુરિયા સમિતિ. 39મો સવાલ છે, ગુજરાત પંચાયત ધારો 1993 અનુસાર પંચાયતી રાજ સંસ્થાઓની ચૂંટણી દર કેટલા વર્ષે થાય છે? તેમનો જવાબ છે સી 5 વર્ષે. 40મો સવાલ છે, ગુજરાત રાજ્યના સૌ પ્રથમ આદિવાસી મુખ્યમંત્રી કોણ હતા? ગુજરાત રાજ્યના સૌ પ્રથમ આદિવાસી મુખ્યમંત્રી કોણ હતા? તેમનો જવાબ છે બી અમરસિંહ ચૌધરી.
ત્યાર પછી છેલ્લો સવાલ છે આપણો આજનો 41મો, સામાન્ય રીતે વર્ષમાં ઓછામાં ઓછી કેટલી ગામસભા ભરવી જોઈએ? તેમનો જવાબ છે એ 2, કે ભાઈ વર્ષમાં ઓછામાં ઓછી 2 ગામસભાઓ જે છે એ ભરવી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા સુધી જે છે રાખીએ છીએ. હવે પછીના લેક્ચરની અંદર આપણે આગળના પ્રશ્નો જોઈશું. જય હિન્દ, જય ભારત.